તો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજે આપણે આવેલા છે, આ બહુ મોટી ખાડી છે અમારે એની ઉમરગામની ખાડી છે ને. આ જો બધું મેંગ્રુવના ઝાડ છે બધા, ખારી વિસ્તારમાં આ બહુ જોવા મળે. ને આપણે આ બધી ઝાડ લઈ લીધી છે આપણે, ને આપણે એમાં આજે જલિયા લાખવાના છે. તો તમને બતાવીએ, અમે જલિયા લાખીએ ને આજે આપણે બધા મોટી સાઈઝના કરચલા પકડવાની કોશિશ કરવાના છે. એટલે આપણે એવી ઝાડવાળી વિસ્તારમાં આવી ગયા છે. જોઈ લે, આ બધી ઝાડ છે ને અંદર વચ્ચે આવેલી ખાડી છે એમાં. તો એવામાં આખી એમેઝોન ટાઈપ જંગલમાં તેમાં લાખવાના છે આજે. તો એમાં ડર બહુ હોય મને, કેમ કે આમાં બધું જનાવર ટાઈપ બધું બહુ હોય, તો તેના માટે જરાક હાંચવીને લાખવાના છે જલિયા. તો તમને બતાવીએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો, તમે વિડીયો પૂરું જોજો ને વિડીયો બહુ મસ્ત છે આજે. તો ચાલો તમને બતાવીએ અમે કેવી રીતે જલિયા લાખીએ છીએ. તો મિત્રો, આ જો અમારી ખાડી છે, મોટી ખાડી છે આ, ને તે અગાડી જરાક તે મોટી, તેનાથી મોટી ખાડી છે ને તે ડાયરેક્ટ દરિયે જતી છે. તો એમાં પાણી ભરતી પણ આવી ગયું છે ને હમણાં આપણે એમાં જલિયા લાખવાના છે. તો તમને બતાવીએ, લાખીએ આજે. આપણે પૂરી કોશિશ કરીએ મોટા મોટા પાણી, આજે પાણી બી બહુ મોટું છે એટલે મોટા કરચલા પકડવાની કોશિશ કરીશું. તો આ લાખીએ આપણે જલિયા. તો મિત્રો, ટાઈમ થઈ ગયો છે. હમણાં જો પાણી પૂરી ભરતી આવી ગઈ છે ને હમણાં આપણે જાલિયા એના જાલિયા ઉચકીએ. કરચલા લાગે કે નહીં લાગે તો મને બતાવીએ. તો ચાલો આપણે જાલિયા ઉચકીએ. હા, જો એક નાનલું કરચલા આવી ગયું છે આપણામાં. હા જો, હા જો એક બીજું લાગી ગયું છે આપણામાં. હા જો, આ જો એક નાનું લાગેલું છે આપણામાં. આ જો, આ જો ડબલ કરે છે મિત્રો. આપણે પકડીએ એટલે ડબલ જ. આ જો મિત્રો, મોટું એક લાગેલું છે આપણામાં. આ જો એકદમ સાદી પદ્ધતિથી આપણે લોક કરીએ.
આ જો ડબલ છે, ડબલ કરચલા, એક ને આ જોડી જોડી. આજે મિત્રો આપણે ડબલ કરચલા બહુ પકડ્યા. આજે ડબલ, આ જો ડબલ કરચલા છે એમાં પણ. ઓ ભાઈ સાહેબ, જો મિત્રો મોટો કરચલો છે. આપણે આવા કરચલા માટે આવે. આ જો કેટલો મોટો કરચલો છે. આ જો મિત્રો કરચલો છે, આ કેટલી મોટી સાઈઝમાં છે.
આવા જ કરચલા પકડવા આપણે આવેલા છે. તો તમને ઘરે જઈને પછી બતાવીએ કેટલા કરચલા લાગેલા તે. તો હમણાં આપણે જરાક ફેરવાનું કામકાજ ચાલુ કરી નાખવાના છે, હમણાં મૂકી લે. તો ચાલો તમે પછી ઘરે બતાવીએ કેટલા કરચલા લાગેલા તે. તો મિત્રો તમને આજના કરચલા બતાવું. આપણે બહુ પાણી ભરતી હતી ને આજે આપણે કરચલા વધારે પ્રમાણમાં લગાડ્યા છે, તો તમને બતાવીએ આજના કરચલા. તો મિત્રો આજના જો કરચલા બધા મોટા મોટા છે, મોટી સાઈઝવાળા. આ જો એવા કરચલા છે, આ જુઓ ભરપૂર કરચલું છે મિત્રો. આ બધા મોટા મોટા કરચલા છે જો. અરે આ જો. તો મિત્રો આવા જ વિડીયો જોવા માટે અમારા વિડીયોને લાઇક, વિડીયોને શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. હવે આપણે મળશું એક નવા વિડીયોમાં.